હેલો મિત્રો, અત્યારે આપણે પહેલાં દ્વિઘાત બહુપદી માટે જોયું હતું કે કઈ કઈ રીતે શૂન્ય શોધી શકાય અને તેના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ કઈ રીતે ચકાસી શકાય તે આપણે જોયું. પણ હવે કોઈ શૂન્ય આપેલા હોય, મતલબ કોઈ પણ પહેલાંથી જ આપણે પ્રશ્નની અંદર શૂન્ય આપેલા હોય અને એના પછી એને દ્વિઘાત બહુપદી અથવા ત્રિઘાત બહુપદીમાં મૂકી અને જોવાનું કે કઈ રીતે શૂન્ય આ દ્વિઘાત કે ત્રિઘાત બહુપદી માટે ઓકે છે કે ઓકે નથી, તો તે કઈ રીતે ચેક કરવા અને તે શૂન્ય સાચા હોય તો શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ કઈ રીતે ચકાસવો તે આપણે આ વિડીયોમાં આપણે બનાવ્યું છે. તો આ વીડિયો તમે જુઓ કે ત્રિઘાત બહુપદી માટે કોઈ શૂન્ય આપેલા હોય ત્યારે તે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ કઈ રીતે ચકાસવો, તો જુઓ વીડિયો. હેલો મિત્રો, આપણે પહેલાં દ્વિઘાત બહુપદીની કઈ રીતે શૂન્ય મેળવવા અને કઈ એના શૂન્ય અને સહગુણકોનો સંબંધ કઈ રીતે ચકાસવો તે આપણે જોયું. હવે આપણે આ ત્રિઘાત બહુપદી માટે શૂન્ય આપેલા હોય ત્યારે કઈ રીતે બહુપદીમાં શૂન્ય ચેક કરવા અને તે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ કઈ રીતે ચેક કરવો તે માટેનું આ સમજે. તો ચાલો જોઈએ. તો પહેલાં શૂન્ય કયા કયા છે? પહેલાં બહુપદી લઈ લઈએ આપણે. એ ઉપરયુક્ત બહુપદીને આપણે a x cube plus b x square plus c x plus d સાથે સરખાવતા, બરાબર, આ બહુપદી છે તેને આ રીતે પણ લખી શકાય ને, ટૂંકમાં કે આ રીતે તેને આપણે સમજવા માટે સહેલું પડે એના માટે તેને આ તમને એક્ઝામ્પલ તરીકે આપું છું. તો એ is equal to 3, કેમ કે અહીંયા એ છે એક્સનો ક્યુબ છે તો આ એ અહીંયા, તો એની કિંમત 3 થઈ. એવી જ રીતે બીની કિંમત -5, સીની કિંમત -11 અને ડીની કિંમત -3. બરોબર છે? તો આ રીતે મેળવી શકાય. હવે આપણે શૂન્યોને બહુપદીમાં મૂકીને જોઈએ. આ તમારે લખવાનું નથી, આ તો હું તમને સમજાવવા માટે અહીંયા લખું છું કે આપણે બહુપદીમાં શૂન્યો ઉપરયુક્ત શૂન્યો 3, -1, -1/3, આ ત્રણે ત્રણ શૂન્યો આ બહુપદીમાં મૂકી અને જોવાનું છે કે તે આ બહુપદીના શૂન્યો છે કે નથી. તો તમારે આ લખવાની જરૂર નથી, આ તો તમને સમજાવવા માટે મેં લખ્યું છે. હવે તમારે કઈ રીતે કરવાનું છે કે પી એક્સ છે તો એક્સ બરાબર આપણે 3 લઈએ છીએ આ વખતે. તો કઈ રીતે થશે? 3, એક્સ છે ત્યાં 3, તો 3નો ક્યુબ માઇનસ 5, 3નો વર્ગ માઇનસ 11, એક્સની જગ્યાએ 3, માઇનસ 3, બરોબર છે? તો શું થશે? ત્રણનો ક્યુબ મતલબ 27, 27 ગુણ્યા 3 મતલબ 81, માઇનસ ત્રણનો વર્ગ નવ, નવ પચાસ 45, મતલબ 45. અહીંયા 11 તેરી 33, 33 અને આ ત્રણ એમનેમ, બરોબર છે? તો 81માંથી 45 જશે, બરોબર છે? એટલે વધશે તે 36, 36 અને 45, 81 માઇનસ 45 કરશો એટલે 36 વચ્ચે, 36 માઇનસ 36 એટલે is equal to 0. એવી જ રીતે same to same P minus 1, બરાબર છે? એક્સ છે અહીંયા -1 લેવાનું છે, તો 3 માઇનસ એકનો ક્યુબ માઇનસ 5 માઇનસ એકનો વર્ગ માઇનસ 11 માઇનસ 1 માઇનસ 3. તો કઈ રીતે થશે? એક્સ એકનો ક્યુબ મતલબ -1, તો -3, અહીંયા પ્લસ એક થાય, કેમ કે એકનો વર્ગ એક થઈ જાય એટલે -5. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થાય એટલે પ્લસ 11 એકા 11 માઇનસ 3. તો પાંચ ને ત્રણ આઠ, આઠ ને ત્રણ 11, 11 માઇનસ 11 મતલબ 0, બરોબર છે? સેમ એ જ રીતે પી માઇનસ એક તૃતીયાંશ is equal to ત્રણ એક તૃતીયાંશની એક ક્યુબ ઘાત, પાંચ માઇનસ એક તૃતીયાંશની બે ઘાત માઇનસ 11 માઇનસ એક તૃતીયાંશ માઇનસ 3, આ રીતે લખી શકાય. તો આ કઈ રીતે થશે કે ત્રણ ત્રણ મતલબ આનો એકનો ક્યુબ એક જ થાય, ત્રણના ત્રણ એમને સેમ રહે, આનો એકનો ક્યુબ મતલબ એક માઇનસ એક 27, આ રીતે લખી શકાય. આ પાંચ છે, અહીંયા એક થઈ જશે, અહીંયા નવ થશે, બરાબર? અહીંયા 11 છે, 11 મતલબ પ્લસ થઈ જશે, minus minus plus is equal to 11ના છેદમાં ત્રણ માઇનસ 3, આ રીતે લખી શકાય. હવે આ ત્રણે ત્રણને અહીંયા લઈ લઈએ, ત્રણ તો ત્રણ નવા 27 થઈ જશે, માઇનસ એક માઇનસ નવ માઇનસ પાંચ માઇનસ નવ પ્લસ 11ના છેદમાં ત્રણ માઇનસ 3. હવે આ બધેનો એક જ ગુસાલો હોય, નવ લઈ લઈએ આપણે, તો માઇનસ એક માઇનસ પાંચ, અહીંયા નવ નથી તો ગુણ્યા ત્રણ કરવાના, એટલે 11 તેરી 33, 33, અહીંયા કંઈ નથી તો નવ લીધા, નવ તેરી 27, બરાબર છે? તો 27 ને પાંચ 32 ને એક 33, 33, 33, 33, 0, તો જીરોના છેદમાં નવ તો is equal to 0. તો મતલબ કહેવાનો મતલબ એવો છે કે ત્રણે ત્રણ જે શૂન્યો આપણે આપ્યા છે કે 3, -1, -1/3, આ ત્રણે ત્રણ આ ત્રિઘાત બહુપદીઓના શૂન્યો છે તે આપણે સાબિત કરી શક્યા છીએ કે કેમ કે ત્રણે ત્રણ શૂન્ય મૂકતા દ્વિઘાત બહુપદી શૂન્ય થઈ જાય છે. તો આ ત્રણે ત્રણ આપેલા શૂન્યો જે છે તે આ દ્વિઘાત બહુપદીના શૂન્યો છે તે આપણે સાબિત કરી દીધું. હવે તેનો આપણે સંબંધ ચેક કર્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ, બરોબર? તો એના માટે ત્રણે ત્રણ આપણે ગમે તે ત્રણે ત્રણ શૂન્યો છે એને પી is equal to 3 લઈ લઈએ, Q is equal to -1 લઈ લઈએ અને R is equal to -1/3 લઈ લઈએ, બરોબર છે? તો આનો સંબંધ કઈ રીતે સાબિત કરવાનો છે? ત્રણે ત્રણ શૂન્યનો પહેલાં સરવાળો P plus Q plus R is equal to 3 plus -1 plus -1/3, બરોબર છે? તો આ કઈ રીતે થશે? ત્રણમાંથી એક જશે તો બે, બરોબર છે? બે માઇનસ એક તૃતીયાંશ, બરોબર છે? તો બેનો તમે પાછો લસા લઈ તો એ છ માઇનસ એક છેદમાં ત્રણ, મતલબ ટોટલ થયા પાંચ તૃતીયાંશ. આ રીતે થાય. તો ત્રણે ત્રણનો સરવાળો કેટલો આવી ગયો? પાંચ તૃતીયાંશ, બરોબર છે? પછી same PQ plus QR plus PR is equal to ત્રણ ગુણ્યા માઇનસ એક. એવી જ રીતે સેમ ક્યુઆર માઇનસ એક ગુણ્યા એક તૃતીયાંશ પ્લસ ત્રણ ગુણ્યા માઇનસ એક તૃતીયાંશ, બરોબર છે? તો તેનો સરવાળો આપણે ગુણાકાર કરી અને તેનો સરવાળો કરીએ તો આપણે કઈ રીતે પદ મળે કે માઇનસ ત્રણ મળે, માઇનસ માઇનસ પ્લસ થશે એટલે આપણે એક તૃતીયાંશ મળશે અને આની અંદર ત્રણ માઇનસ એક એટલે માઇનસ એક મળશે, બરાબર? તો આનો આપણે લસા પ્રમાણે કરીએ તો માઇનસ અગિયારના છેદમાં ત્રણ, મતલબ અગિયાર તૃતીયાંશ આપણે મળશે, is equal to C upon A થશે, બરાબર છે? કે સી વાળું પદ છે, જે સી વાળું પદ એ પદ આવી ગયું આપણે અહીંયા PQ plus QR plus PR. હવે ત્રણે ત્રણનો સરવાળો થઈ ગયો, તો બે બે પદનો ગુણાકાર અને પ્લસ સરવાળો થઈ ગયો. હવે ત્રણે ત્રણનો ગુણાકાર, ત્રણે ત્રણ શૂન્યનો ગુણાકાર. તો કઈ રીતે? ત્રણ ગુણ્યા -1 ગુણ્યા -1/3, આ રીતે થાય. તો ત્રણે ત્રણનો ગુણાકાર શું મળે? એક. બરોબર છે. પણ આ ગુણાકારને આપણે આ રીતે લખી શકાય, -3ના છેદમાં ત્રણ, આ રીતે લખી શકાય. તો is equal to D upon A, આ રીતે લખી શકાય. તો આ રીતે આપણે સાબિત કરી શકીએ કોઈ પણ દ્વિઘાત બહુપદી, ત્રિઘાત બહુપદીના જ્યારે શૂન્યો આપેલા હોય તો તે શૂન્યો પહેલાં ઝીરો છે કે નહીં તે ઝીરો આપણે સાબિત કરી શકીએ. ઝીરો પછી આપણે જે સહગુણક સાથે સંબંધ ચેક કરી શકીએ કે આપેલી દ્વિઘાત બહુપદી છે તે સાચી છે કે સાચી નથી. તો એકદમ ઇઝી છે, કોઈ એવું અઘરું કામ નથી, પણ થોડુંક ધ્યાનથી તમે કરો તો તમે આરામથી અને સચોટ રીતે કરી શકો.